शुक्लाम्बरधरं विष्णुं शशि।
નમસ્કાર, હર હર મહાદેવ. હું નિકુંજ, અમારી નવી યુટ્યુબ ચેનલ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલમાં આપ સર્વે ભક્તોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ મારફતે સત્તર સપ્ટેમ્બર એટલે કે બુધવારના દિવસે આશ્વિન કૃષ્ણ પક્ષની એકાદશીના વ્રતની શરૂઆત થાય છે. તેને ઇન્દિરા એકાદશીના વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે અને બીજા શબ્દોમાં પિતૃ એકાદશી વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. ઇન્દિરા એકાદશીનું વ્રત પિતૃઓના આત્મકલ્યાણ માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી દરેક મનુષ્ય પિતૃદોષમાંથી મુક્ત થઈ જાય છે. ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યની દરેક સર્વ મનોકામનાઓ તો પૂરી થાય જ છે, તેની સાથે પિતૃઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. દરેક મનુષ્યએ આ ઇન્દિરા એકાદશીનું વ્રત કરીને આ એકાદશી પિતૃઓને સમર્પિત કરવી જોઈએ, જેથી દરેક મનુષ્યના પિતૃઓને મુક્ત કરી શકાય છે. આ ઇન્દિરા એકાદશીનું વ્રત સત્તર સપ્ટેમ્બર એટલે કે બુધવારના દિવસે કરવાનું રહેશે. આ ઇન્દિરા એકાદશીનું વ્રત સોળ સપ્ટેમ્બર એટલે કે મંગળવારના દિવસે રાત્રે બાર વાગે અને ત્રેવીસ મિનિટે આ વ્રતની શરૂઆત થશે. સત્તર સપ્ટેમ્બર એટલે કે બુધવારના દિવસે રાત્રે અગિયાર વાગે અને ચાલીસ મિનિટે આ એકાદશીનું વ્રત પૂર્ણ થશે. જો મિત્રો, આપ સૌની શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ મારફતે જો તમને કંઈક નવું જાણવા મળ્યું હોય તો ફટાફટ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો, ફોલો કરો, જેથી ભગવાન શિવનું જ્ઞાન, જેથી ભગવાન શિવની વાત અમે દરેક ભક્ત સુધી પહોંચાડી શકીએ. એક લાઈક દરેક જીવ માત્ર કલ્યાણ માટે. કોમેન્ટ્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. નમસ્કાર.